ડાયાબિટીસ અને બીપીની લીવર પર શું અસર પડી શકે?
ડાયાબિટીસ અને બીપી પર સે લીવર ઉપર અસર નથી કરતા, પણ કેવું હોય છે, આ એક બીમારી કહેવાય જે ઇન્ડિયા અને એશિયામાં સૌથી વધારે કોમન છે, કે જેમાં ખરાબ પ્રકારની ફેટ અલગ અલગ જગ્યાએ જમા થાય. એટલે જે તમારી રુધિર, જે કહેવાય કે લોહીની નસોમાં જમા થાય તો તમને બીપી આવે, બરાબર? તમારા હૃદયમાં જમા થાય તો તમારા હાર્ટ એટેક આવે, તમારા લીવરમાં જમા થાય તો લીવર ખરાબ થાય, તમારા મગજમાં જમા થાય તો લકવો થાય. એને આપણી ભાષામાં કહેવાય છે metabolic syndrome. Diabetes, hypertension, fatty liver, લકવો લાગવો, હૃદય રોગ થવો, મેદસ્વીપણું, આ બધાનો એક ભાગ છે. એટલે ડાયાબિટીસ અને હાઇપરટેન્શન પર સે અસર નહીં કરે, પણ જ્યારે ડાયાબિટીસ અનકન્ટ્રોલ હશે ને ત્યારે આ ફેટ છે ને વધારે લીવરને નુકસાન કરે, એટલે લીવર વધારે ખરાબ થાય. એટલે ડાયાબિટીસવાળા દર્દીઓમાં અત્યારે ફેટી લીવર અને લીવર ખરાબ થવાના કિસ્સાઓ બહુ વધવા માંડ્યા. આજથી 20 વર્ષ પહેલા ખબર નહોતી કે આ કેને લીધે થાય છે. એટલે અમે કહેતા આને idiopathic cirrhosis. Idiopathic means doctor is idiot, એટલે ડૉક્ટરને ખબર નથી પડતી કેમ થયું, અને પેશન્ટ is pathetic, એટલે બિચારું પેશન્ટ પેઇનમાં છે. પણ ધીરે ધીરે ખબર પડવા માંડી, જેમ જેમ સાયન્સ ઇવોલ્વ થયું, કે આ ફેટ છે એ લીવરને નુકસાન કરે છે અને એને લીધે આ સિરોસિસ થાય છે, રાઈટ?